અમેરિકાની સ્પેસ ટ્રાવેલ કંપની સ્પેસ VIP ટૂંક સમયમાં જ સ્પેસમાં ડિનર કરાવશે. કંપનીએ 6 કલાકની હાઈટેક સ્પેસ બલૂન યાત્રાનું નેતૃત્વ કરવા માટે મિશેલિન સ્ટાર રેસ્ટોરાંમાંથી નેધરલેન્ડના શેફ રસમસ મુંકને હાયર કર્યા છે. આ યાત્રા માટે છ લોકોને પસંદ કરવામાં આવ્યા, જેમને પૃથ્વીના વાતાવરણથી 99% ઉપર ડિનર કરાવવામાં આવશે. સૂત્રોના જણાવ્યા અનુસાર, આ માટેની ટિકિટની કિંમત લગભગ 4.10 કરોડ રૂપિયા હશે. આ 6 કલાકની યાત્રા આવતા વર્ષે શરૂ થશે. આ યાત્રા માટે સ્પેસ વીઆઈપી કંપની સ્પેસ પર્સપેક્ટિવ કંપનીના સ્પેસશીપ નેપચ્યુનનો ઉપયોગ કરશે. તે ફ્લોરિડામાં કેનેડી સ્પેસ સેન્ટરથી તેની પ્રથમ ઉડાન ભરશે. સ્પેસ બલૂન દરિયાની સપાટીથી 1 લાખ ફૂટની ઊંચાઈએ પહોંચતા જ સ્પેસ બલૂનમાં હાજર મુસાફરોને વાઈફાઈની સુવિધા મળશે. આના દ્વારા તેઓ સોશિયલ મીડિયા પર તેમની સફરને લાઈવ સ્ટ્રીમ કરી શકશે. તો આ સિવાય તેઓ તેમના મિત્રો અને પરિવાર સાથે પણ જોડાઈ શકશે. યાત્રીઓને સૂર્યોદય જોવાની તક પણ મળશે. આ સિવાય સ્પેસ બલૂન મુસાફરોને ખાસ ડિનર પીરસવામાં આવશે. શેફ રસમસ મંક આ માટે ખાસ મેનુ તૈયાર કરી રહ્યા છે. તે સ્પેસની થીમ પર આધારિત હશે. જો કે હજુ મેનુ ફાઇનલ થયું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.